ઠેરી ઊંધી રાખી દીધી. કોણ ટાઈમ જોવે? ટાઈમ નહીં, ટાઈમ નો દેખાય.
कौन है ये लोग?
આવા હોય જ, ત્રણ ચારનું ગ્રુપ હોય ને એમાં એક તો હોય જ અપલખણો મારા જેવો.
बड़ा हरामी हो बेटा।
તો હર હર મહાદેવ, ગુડ આફ્ટરનૂન. આજે મોડું થઈ ગયું એટલે ગુડ આફ્ટરનૂન. જમીન જવાનું હતું, કારણ કે પાછું આવવાનું તો કાંઈ ટાઈમ મળે જ નહીં.
अच्छा।
તો જમીન હવે નીકળી જઈ. પાર્ટ થ્રી આપણો ચાલુ,
ठीक है।
તો જોડાયા રહેજો. ચાલો મળીએ. પહેલાં જાશું આપણે અપાર્ટમેન્ટે અને પછી જાશું શોપિંગ કરવા. તો અપાર્ટમેન્ટમાં અંદર કામ ચાલુ છે ભાઈ, સફાઈ ચાલુ છે, સફાઈ.
नहीं, मैं नहीं मानता।
ત્યાં સુધીમાં આપણે બહાર આટો મારી. એ ચેર બેર કામ નો બુર્જ ખલીફા. આનું મેં નામ પૂછ્યું હતું આગલા વિડીયોમાં. કોમેન્ટ બોમેન્ટ મારો એમાં કે આપણે રાજકોટમાં આવવું હોય બુર્જ ખલીફા તો એનું નામ શું આપ્યું હોય આપણે. અને હા, ફુવારો, અહીંનો ફુવારો થઈ ગયો બંધ.
क्या बात कर रहे हैं?
કે છે કે ડિસેમ્બર સુધીમાં પાછો ચાલુ કરી દે છે.
अच्छा।
ટૂંકમાં અમે અત્યારે હું અહીંયા તડકો ફૂલ ગરમી છે, બફારો હે, કાંઈ બહારેથી તો કોઈ ભૂરિયા બુરિયા આવે નહીં અહીંયા જાજા ફરવા બરવા.
बात तो सही है। <laughs>
એટલે હાલે ત્યાં સુધીમાં એ લોકોને ટાઈમ મળી જાય ને. મારા હારા કમાવા ટાઈમે કમાઈ લ્યો આ લોકો.
अच्छा।
ત્યારે આવું કંઈ કામ ન કરે, અત્યારે સિઝન ન હોય એટલે ફૂપડા સાફ કરીને બધું કમ્પ્લીટ કરી નાખે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
એ ઓલા જો બે ઓલામાં બાજે ત્રણ જણા છે, એક જણાને બિચારાને ટૂપકી મરાવતા હતા. જો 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 ઓલો અંદર જાય તો ઉપરથી ધક્કો મારે. એલા મરી જાય ઓલો ભલા માણા. આવા હોય જ, ત્રણ ચારનું ગ્રુપ હોય ને એમાં એક તો હોય જ અપલખણો મારા જેવો.
बड़ा हरामी हो बेटा।
હું આવું જ કરું. હવે અંદર વયું છે ભાઈ, અહીંયા તો ગરમી છે ભાઈ ખતરનાક. હાલો હજી એક અપાર્ટમેન્ટે જવાનું છે પેરામાઉન્ટ. આ બે અપાર્ટમેન્ટ હતા, મને એમ થયું કે એક જ છે.
अबे साले।
હાલો, આપણા પોટલા બિસ્તર લઈને ભાગતે.
A few moments later.
માંડ માંડ ખુલ્યું. એક તો સિગ્નલ એવડું મોટું છે ને, જલ્દી ખુલે નહીં. ક્યારેક આવી બિલ્ડિંગો બિલ્ડિંગો બનતી હોય, હાલીને જાતા હોય નહીં, નીટનો કટકો માથે આવે તો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
એક તો પાછા હું હમણાં પિક્ચર એવા જોઉં છું, ઓલો the final destination,
शाबाश बेटा।
ઈ પાછો ઇંગ્લિશમાં, કાંઈ સમજાતું નથી. જોઉં હું ખાલી, પણ હાલે ટૂંકમાં ખબર પડે છે શું થયું શું નહીં. સ્ટોરી જોઈને મજા આવે ખાલી, બાકી સમજાતું કાંઈ નથી. ઇંગ્લિશમાં જોઉં છું. આ લબાચા ગલી, અહીંયા રોડ રસ્તા ઓલું શણગાર્યું ન હોય બધું, કઈક તહેવાર બે વાર આવ્યો એનો સામાન અહીંયા વૈધો ઘઈટો પડ્યો, એ ગલી છે આ, કે જેમાં લબાચો પડ્યો હોય. આ બધું શણગારે ને, કાંઈ પણ તહેવાર બે વાર આવતા હોય એનું બધું શણગારે રસ્તા ઉપર, પછી એનો લબાચો ક્યાં નાખે? આ ગલીમાં.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
આખી ભૈરી હોય. આપણે આમાંથી શોર્ટકટ કાઢી લીધો હોય, બાકી તો આમ ક્યાંય ફરવા જવું પડે.
अच्छा।
A few moments later.
તો ચાલો, તો પેરામાઉન્ટનું કામ થઈ ગયું, હવે જાશું શોપિંગ કરવા. તો આવી ગયો ઓએસિસ મોલમાં.
One hour later.
થાકી ગયો આ બધું લઈને લઈને. ઓશિકા બોસિકા લેવાના, આવા સોફા ઉપર આમ ઘા કરીને પાથરવાનું હોય ને.
अच्छा।
ઓલું નહોતું, પાંચ વાગે ને પગ મારા ધ્રુજે,
એ પાંચ વાગે ને પગ મારા તૂટે, મોડું થાય તો માથું મારું દુખે.
પગ ધ્રુજવા માંડ્યા. તો હવે આવ્યો છું શણગારવાનો સામાન લેવા. શણગારવું તો પડશે ને. બેટરી લો,
ठीक है।
પણ આવું છે જો, શણગારાય આવું. કોક આવ્યું હોય રાતના તો જોઈને બીન વયું જાય.
बात तो सही है।
હવે લાગે ફોન બોન બંધ થઈ જાવ, પાવર બેંકમાં લગાવી દઈ.
कौन है ये लोग, कहां से आते हैं ये?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
Later.
તો સામાન બધો રાખી દીધો. કાલની થોડી આઈટમ ખોઈલી, પછી આજે આ બધો લબાચો લઈ આવ્યો.
ठीक है, क्या क्या बोला तूने?
ઓશિકા અને એક લોચો થઈ ગયો. ઠેરી. ના ભાઈ, ઠેરી નથી, આનું છે.
कैसा लगा मेरा मजाक?
પણ આટલો બધો સામાન લઈને આવ્યો ને તો આની ખોપડી અહીંથી નીકળી ગઈ, એટલે મેં એને ઊંધું કરીને આમ રાખી દીધું હતું. એ રહી ગયા, રહી ગયા. હમ
बहुत बढ़िया मुन्ना।
તોય લાગે ને સારું, આમાં કોને ખબર પડે એમ કઈ હોય. અને ઘડિયાળ
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ઘડિયાળ ભાઈ બંધ હે, એટલે ઊંધી રાખી દીધી. બધા કે ને કે બંધ ઘડિયાળ ઘરમાં ન રખાય.
बात तो सही है।
સેલ ભૂલી ગયો,
अबे साले।
ઊંધી રાખી દીધી. કોણ ટાઈમ જોવે? ટાઈમ નહીં, ટાઈમ નો દેખાય.
कौन है ये लोग, कहां से आते हैं ये?
દિવાલ આવી જાય ને મંદારું. તો સારું, હાલો લ્યો ભાગી, થોડોક બહારનો નજારો જોઈ લઈ આજે. આટલા દિવસ બતાવું તમને, રોજ બતાવીશ. ઓ હે, આ તો મેઇન ભૂલી ગયો બહારનો સામાન લેવાનો નહીં કહેવાનું મીતને. આ ભગવાન.
अबे साले।
હાલો કહી દે હમણાં કાયો કા. તો કેમ છે બાકી નજારો? રાત્રે તો પણ એમ જ લાગે કે આ હા હા હા. સારું, હવે ભાગી, હવે થાકી ગયો. કેટલા વાગ્યા? સવા નવ થઈ ગયા. હજી ઘરે પહોંચતા પહોંચતા દોઢ કલાક ગણવાની, દોઢ કલાકે ઘરે પહોંચીશ. તો સારું, ચાલો અપાર્ટમેન્ટથી નીકળી ચાઇના ટાઉન. હવે તો તમને બધાને રસ્તો યાદ રહી ગયો હશે નહીં?
बात तो सही है।
હવે બધાને ખબર પડી જ ગઈ, હવે આવી ગયું ચાઇના ટાઉન. તો હા, આવી રહ્યું ચાઇના ટાઉન. આ ચાઇના ફૂડ કોર્ટ છે. અહીંયા બધું ખાવાનું મળે આ ચાઇના ટાઉનમાં, બતક ને દેડકા ને.
અમારા હારા અહીંયા નથી મૂકતા, અહીંયા ચાલુ થઈ ગયા છે. ચાઇના વાળા ક્યાંય હકણા રહેતા જ નથી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
હવે પહોંચવા આવ્યું, નીતરી ગયા હો. અહીંયા તો એસી ચાલુ તો ખબર નથી પડતી. હવે દેખાણું કે મેટ્રોની નજીક પહોંચ્યો. બુર્જ ખલીફાએ શું અહીંયાથી જવાનું છે બુર્જુમન. દેખાય ગોલીએ ગોલી જાય. આખી ખાલી પડી છે. બાકી તો ઊભું રહેવાની એ જગ્યા ન હોય, હળબળાટી જ હોય. તો ચાલો પહોંચવા આવ્યો હવે ઘરે. ઘરે જઈને નાઈન સીધું જમીન ખાટલો જ દેખાવાનો હે, એ ઠેકડો મારીને હુઈ જવાનું. વહેલું પડે હવા. વીડિયો આપણે ઘરે પહોંચીને પછી વધાવી. પહોંચી ગયો.
તો ક્યાં નાચો મેં?
આપણે કો ક્યાં
को सिर्फ पानी निकालना है।
अबे साले।
પસીના પસીના, ઓ હસીના હસીના.
कौन है ये लोग, कहां से आते हैं ये?
અરે યાર, એક તો રાજેશભાઈ આજ એસી ચાલુ રાખીને નથી ગયા. અને પેલા તો ભૂલી જ ગયા હશે, ચાલુ નહીં રાખ્યું હોય મારા હાટું. હે ભગવાન, હું ચાલુ થયું? લે હાલે, સ્ક્રીન બંધ હે. જોઈ હું ચાલુ થયું.
અભી મજા આએગા ના ભીડો.
સંભળાય ને? તો સોંગ નથી ચાલુ. હે, આમાં એમાં વાગતું તું કેમાં ભૈયા? આમાં છે ના, કઈ એરર આવી ગઈ. ના, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું. કઈ એરર આવી ગઈ હતી ભાઈ મોબાઈલમાં. મોબાઈલ ના ઢીલા થઈ ગયા.
તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયોને આપણે અહીંયા જ વધાવી લઈ. હવે નીંદર આવે તો સૂઈ જાઓ, બીજું તો હું. અને હા, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો ચાલો, જય શ્રી રામ.